સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં નૂરપુરાના બેઝમેન્ટમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટી જતા 20થી વધુ મહિલાઓ બેભાન થઈ ઢળી પડી હતી. સિઝલરનો ધુમાડો ફેલાતા ઓક્સિજનનું લેવલ ઘટ્યું હતું. તમામ મહિલાઓને સારવાર હેઠળ ખસેડવાની ફરજ પડી હતી. સુરતના ઝાંપા બજાર નૂરપુરામાં આવેલી ઇમારતના બેઝમેન્ટમાં બિલ્ડરે ગેરકાયદે એસી હોલ બનાવી દઈ ભાડે આપવાનું શરૂ કર્યું છે, ત્યારે દાઉદી વહોરા સમાજની મહિલાઓ માટે મીઠી સીતાબીના જમણમાં સિઝલર પીરસવામાં આવ્યું હતું. અહીં હોલમાં એક એક ટનના 4થી 5 એસી હોવા સાથે સિઝલરનો ધુમાડો બેઝમેન્ટના હોલમાં ફરી વળતા ઓક્સિજન લેવલ ઘટી ગયું હતું, જેના કારણે 20થી વધુ મહિલાઓ ભોજન દરમિયાન ચક્કર ખાઈ બેભાન થઈ જતા નાસભાગ મચી ગઈ હતી. 108 બોલાવવાને બદલે મહિધરપુરા ટાવર રોડ પાસેની બુરહાની હોસ્પિટલની એમ્બ્યુલન્સ મોકલવામાં આવી હતી અને બેભાન મહિલાઓને હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં મહિલાઓને તાત્કાલિક સારવાર આપવાનું શરૂ કરાયું હતું. કેટલીક મહિલાઓ હોલની અંદર તો કેટલીક મહિલાઓ હોલની બહાર ચક્કર ખાઈ બેભાન થઈ ગઈ હતી. સફોકેશન અને ઓક્સિજન લેવલ ઓછું થઈ જતા મહિલાઓ સાથે ઘટના બની હોવાનું બુરહાની હોસ્પિટલના તબીબોએ પરિવારના સભ્યોને જણાવ્યું હતું. નવાઈની વાત એ છે કે આવી ગંભીર ઘટના બની છતાં મહિલાઓ માટે રાત્રિ ભોજનનું આયોજન કરનાર આયોજકોએ પોલીસ અને આરોગ્ય વિભાગને જાણ કરી નહોતી. હોસ્પિટલમાં 20 મહિલાઓને સારવાર આપવામાં આવી રહી છે. 10 મહિલાઓને પ્રાથમિક સારવાર પછી રજા આપવામાં આવી છે. Bureau report, S24 news, Surat.